તાજેતરમાં રાજકોટમાં આગની દુર્ઘટના કાંડ બાદ સફાળા જાગેલા તંત્રએ ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં ફાયર સેફ્ટી અંગે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રાજકોટ અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફ્ટીને લઈ ફાયર વિભાગ તેમજ સ્થાનિક નગરપાલિકાઓ દ્વારા જુદા જુદા સ્પોટ ઉપર ફાયર સેફ્ટી ધ્યાનમાં રાખી ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું હોય, જેને પગલે ડભોઈ પંથકમાં પણ ફાયર વિભાગ અને નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે ફાયર સેફ્ટી સાધનોની ચકાસણી તેમજ વિવિધ દુકાનો, કોમ્પ્લેક્સ, હોટેલોમાં ફાયર સેફ્ટી ચેકિંગ કરી જ્યાં ફાયર સેફ્ટી નથી તેમને નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી અને તકેદારીના ભાગરૂપે ડભોઈમાં પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. 11 જેટલા મિલકત માલિકોને આજના દિવસમાં નોટિસ આપવામાં આવી હતી. રાજકોટ ખાતે ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફ્ટીને લઈ તંત્ર સજાગ બન્યું છે અને ઠેર ઠેર ચેકિંગ કરવામાં આવી રહ્યું હોય ત્યારે ડભોઈ નગરપાલિકા અને ફાયર વિભાગ દ્વારા ડભોઈ નગરના કોમર્શિયલ કોમ્પ્લેક્સ, મુખ્ય બજારોની દુકાનો, હોટેલ, સિનેમા, મોલ સહિતના વિસ્તારોમાં આજે ફાયર વિભાગના અભિષેક સાવંત સહિત ડભોઈ નગરપાલિકા ફાયર ટીમના જવાનો દ્વારા ફાયર સેફ્ટી સાધનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ડભોઈ ચીફ ઓફિસરની સૂચનાના આધારે ડભોઈ નગરના 11 મિલકત માલિકોને ફાયર સેફ્ટી માટે નોટિસ આપવામાં આવી હતી, સાથે ફાયર સેફ્ટી માટે માહિતી આપી હતી. આગામી સમયમાં ડભોઈમાં મોટી ઘટના ના બને તે માટે મિલકત માલિકોએ ફાયર સેફ્ટી ઇક્વિપમેન્ટ્સ દુકાન, મોલમાં રાખવા સૂચના અપાઈ હતી. Reporter Uday Pandya, YNN news, Dabhoi.
બોલો.
આજે ડભોઈ નગરપાલિકાના વિસ્તારમાં ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા ચીફ ઓફિસરના આદેશ દ્વારા અહીંયા બધા જ લોકેશનમાં જે જે જગ્યાએ કાનૂન મુતાબિક ફાયરનું ઇન્સ્ટોલેશન નહીં કર્યું છે અને કાનૂન મુતાબિક જેમને ફાયર એનઓસીની રિક્વાયરમેન્ટ છે તે તે લોકેશનમાં અમારા દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવેલું છે અને તે તે જગ્યાએ નહીં ઇન્સ્ટોલ કરેલું છે અને એનઓસી નહીં લીધેલી છે એમને નોટિસ આપવામાં આવેલું છે અને એ પ્રક્રિયા હાલ આજનું પૂરતા ચાલી રહી છે.
કેટલી જગ્યાએ નોટિસ આપી આજે?
હમણાં સુધી હાલ 10થી 11 જગ્યાએ નોટિસ આપેલી છે અને હમણાં પણ પ્રોસેસ ચાલી રહ્યું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.